પારડીના ટુકવાડામાં મહિલાના ગળામાંથી સોનાની ચેન સ્નેચિંગ કરનાર ઉદવાડાનો ગઠિયો ઝડપાયો. પારડીના ટુકવાડા ગામે થોડા દિવસ અગાઉ મહિલાને નાના પોંઢા તરફ જતા રોડ બાબતે પૂછપરછ કરી પાણી પીવાના બહાને સોનાની ચેન સ્નેચિંગ કરી જતા ગઠિયાને પોલીસે ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યો હતો. પારડી તાલુકાના ટુકવાડા ગામે નિશાળ ફળિયા ખાતે રહેતા વૃદ્ધ મહિલાને ગત ત્રીસ ઓગસ્ટના રોજ અજાણ્યો ઈસમ ગાડી પર આવી નાના પોંઢર તરફ જતા રોડ બાબતે પૂછપરછ કરી હતી અને ઘરના પગથિયા પાસે જઈ પાણી પીવાના હોવાનું જણાવી વૃદ્ધ મહિલાએ પહેરેલ સોનાની ચેન ગળામાંથી છીનવીને ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે વૃદ્ધ મહિલા જસીબેન પટેલે ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર ઘટના બાબતે વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટ, પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમે C C T V footage, technical analysis, human ઇન્ટેલિજન્સના આધારે ગણતરીના દિવસોમાં આરોપી નચિકેત નરેશભાઈ માંગેલા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી ઉદવાડા માંગેલવાડ, તાલુકો પારડીને ઝડપી પાડ્યો હતો. પોલીસે ત્રીસ હજારની સોનાની chain, Activa moped number G J પંદર F A nine five two four, mobile સહિત કુલ રૂપિયા એક લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
વરસાદ આવ્યા કરે ને એટલે અડધો
ના, એઆઈ કેમેરા લગાડવા પડે ત્રણ નંબર.
હું પડી એટલે છેડો, ચેનનો અડધો છેડો મારા ખભાથી દબાઈ ગયો ને હું નીચે પડી એટલે એ એની ચંપલ નીકળી આવું.
ખુરશી પર ચડી જાઓ ની આપો.